નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીંટોઈ ગામમાં ભૂગર્ભ ગટર યોજના અંતર્ગત આર.સી.સી. રોડ બેહદ ભ્રષ્ટાચાર, વિજિલન્સ ગ્રામ વિકાસ ફરિયાદ છતાંય અધિકારીઓ કોન્ટ્રાક્ટરનું બિલ પાસ કરવાના મૂડમાં. અરવલ્લી મોડાસા તાલુકાના ટીંટોઈ ગામમાં ભૂગર્ભ ગટર યોજના આર.સી.સી. રોડમાં બેહદ ભ્રષ્ટાચાર, વિજિલન્સ ગ્રામ વિકાસ ફરિયાદ છતાંય અધિકારીઓ બિલ કાઢવાના અભરખા કેમ? ટીંટોઈ ગામમાં આર.સી.સી. રોડના અઠ્યાવીસ લાખ રૂપિયાના કામના અઠ્યાવીસ દિવસમાં જ કાંગરા કરવા લાગ્યા. વિસ્તૃત અહેવાલ મુજબ જૈન મંદિરથી રામજી મંદિર સુધીનું ગટર લાઇન અને આર.સી.સી. રોડનું કામ અઠ્યાવીસ લાખ રૂપિયાનું હતું અને આ કામ ઉપર અગિયાર મહિના અગાઉ ગટર લાઇન નાખવામાં આવી હતી. પાઇપોમાં કોઈ લેવલિંગ નથી કે કોઈ પીસીસી કે વાટા ભરવામાં આવ્યા, ના તો લેવલિંગ કરવામાં આવ્યું. તેના કારણે અગિયાર મહિનાથી આ કામ લોકોના વિવાદથી અટકેલ હતું, પરંતુ એકદમ પચીસ દિવસ અગાઉ કામ ચાલુ કરવામાં આવ્યું. તેના પચીસ દિવસમાં જ આર.સી.સી. રોડમાંથી હલકી ગુણવત્તાને લઈને કપચી કાંકરા દેખાવા લાગ્યા. રોડ ઉપર માલ વાપરવાને કારણે ચીરા પડેલા છે અને તેમ છતાંય અધિકારીઓ આ કામ બાબતે આંખ આડા કાન કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સરકાર લાખો રૂપિયાની ગ્રાન્ટ લોકોના વિકાસ માટે વાપરે છે, ત્યારે આવું હલકી ગુણવત્તાવાળું કામ કરતી એજન્સીઓને અધિકારીઓ છાવરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ બાબતે જાગૃત નાગરિક દ્વારા વિજિલન્સ અને ગ્રામ વિકાસ કમિશનરમાં ફરિયાદો કરેલ છે. તપાસ બાકી હોવા છતાંય શું કટકી અને કર કમિશનના સથવારે નવતા તંત્રને બોગસ કામ માટે ધૃતરાષ્ટ્રની જેમ આંખે પાટા બાંધીને બિલ બનાવીને રહ્યાનું ચર્ચાઈ રહ્યું છે. શું અધિકારીઓ વિજિલન્સ વિભાગ, ગ્રામ વિકાસ કમિશનરની ઉપર વટ લઈને બિલ બનાવી રહ્યા છે? આવતીકાલે આ બોગસ કામ બાબતે બોગસ કામના પોટલા હાઈકોર્ટમાં દાખલ થાય તો નવાઈ નહીં. આવી ભ્રષ્ટાચારી એજન્સીઓને બ્લેકલિસ્ટમાં નાખવી જોઈએ તેવી લોકમાંગ ઉઠી રહી છે. Reporter Jitendra Bhatia, R T V news, Modasa.